અખંડ ભારતના શિલ્પી તથા આધુનિક અમદાવાદના ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલ મ્યુનિસિપલ પ્રમુખ પદ શતાબ્દી મહોત્સવ ઉજવણીએ કરવામાં આવી છે. ત્યારે આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ સહ સંતો, મ્યુનિસિપલ કોર્પોરેશન ટીમ અને હરિભક્તોએ હેરિટેજ વોક કર્યું. ત્યારે મેયર શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન વગેરે મહાન અનુભવો હેરિટેજ વોકમાં જોડાયા હતા. સરદાર વલ્લભભાઈ પટેલ આધુનિક ભારતના ઘડવૈયા એવા આ લોહપુરુષે અનેક અવરોધો પાર કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું. સરદાર પટેલનું જીવન પ્રામાણિક, સાહસિક અને પ્રેરણાદાયી રહ્યું. આજે હેરિટેજ મેગાસિટી અમદાવાદની દેશ સહિત વિશ્વમાં જે ઓળખ છે, જેમાં ગુજરાતના આ પનોતા પુત્રનો પણ સિંહ ફાળો છે. અમદાવાદના મ્યુનિસિપલ પ્રમુખ તરીકે સરદાર પટેલે લીધેલા નિર્ણયના મીઠા ફળ આજે પણ અમદાવાદની જનતા ચાખી રહી છે. સરદાર પટેલે લીધેલા એક નિર્ણયથી ચાર દિવાલોમાં વસતા અમદાવાદના વિકાસનો નવો તબક્કો શરૂ થયો. તેમણે શહેરના વિકાસ માટે વિરોધ વચ્ચે કોટ તોડાવ્યો. એમના જ સમયમાં જ શહેરમાં નવી ટાઉન પ્લાનિંગ સ્કીમો અમલમાં આવી. સરદાર પટેલ વિશે ઇતિહાસકારો ડોક્ટર રિઝવાન કાદરી નોંધે છે કે એ નો નિર્વિવાદ વાત છે કે મ્યુનિસિપલમાં વલ્લભભાઈ પટેલના પ્રવેશ પછી તેમાં હિંમતનો પણ પ્રવેશ થયો છે. લોકમાન્યનું બાવલું મૂકવાની તેમણે બતાવેલી હિંમત માટે હું મ્યુનિસિપાલિટીની ધન્યવાદ આપું છું. ગાંધીજીનું આ વિધાન સરદાર વલ્લભભાઈ પટેલની અમદાવાદ મ્યુનિસિપાલિટીની સમગ્ર કારકિર્દીનું મૂલ્યાંકન છે.
ઉપસ્થિત એકત્રિત થયા છીએ. સરદાર વલ્લભભાઈ પટેલજીની વાત કરું તો ભારતની એકતા અને અખંડિતતાના શિલ્પી છે. અત્યારે જે અત્યાધુનિક અમદાવાદનું જે પાયો નાખ્યો હોય તો એ સરદાર વલ્લભભાઈ પટેલજીએ નાખ્યો હતો. મ્યુનિસિપાલિટીમાં પ્રથમ પ્રમુખ પદે જે શોભાયમાન થયા એ આપણા સૌના સરદાર વલ્લભભાઈ પટેલજી હતા, જે શહેરની વાહન વ્યવહાર અને ટાઉન પ્લાનિંગની જે વ્યવસ્થા હતી જે તે ટાઈમે, એ ટાઈમે એમણે દૂરદર્શિતાથી કેવી રીતે એનું સમાધાન થાય અને આજે.